નમસ્કાર મિત્રો, આજે અમે તમને એક યાદગાર ક્ષણ વિશે જણાવી રહ્યા છે, જે ખટામ્બા ગામમાં આયોજિત વસ્ત્ર વિતરણ અભિયાન હતું। આ અભિયાન માત્ર કપડાં વિતરણ કરવા માટે ન હતું, પણ એક સહાનુભૂતિ અને માનવતાનો ઉત્કૃષ્ટ ઉદાહરણ હતું। જ્યારે આપણે જરૂરિયાતમંદોની મદદ કરીએ ત્યારે સપ્તાહો, મહિનાઓ કે વર્ષો પછી પણ તેની યાદો તાજી રહે છે। આ અભિયાન ખૂબ જ વિશેષ હતું, કારણ કે અમે માત્ર કપડાં આપવાના ન હતા, પણ લોકોને તેમની જરૂરિયાત અનુસાર યોગ્ય વસ્ત્રો શોધવામાં સહાય કરવા માટે ખાસ આયોજન કર્યું હતું। મહિલાઓ માટે ગરમ અને નિયમિત વસ્ત્રો, જેથી તેઓ વધુ આરામદાયક અનુભવ કરી શકે। વૃદ્ધો માટે ઉનાળા અને શિયાળામાં પહેરી શકાય તેવા કપડાં, જે તેમને હવામાન સામે રક્ષણ આપી શકે। અમારી ટીમ ત્યાં હાજર રહી, દરેકને યોગ્ય કપડાં શોધવામાં સહાય કરી, જેથી કોઈ પણ વ્યક્તિ ખાલી હાથ પાછા ન જાય। આ અભિયાન માત્ર કપડાં આપવાનો કાર્યક્રમ ન હતો, પણ એક મોટો સંદેશ હતો। જેમ કે જેમના પાસે વધુ છે, તેમણે જરૂરિયાતમંદોને સહાય કરવી જોઈએ। બીજું, વસ્ત્રો માત્ર શરીર ઢાંકવા માટે નથી, તે ગૌરવ અને સ્વાભિમાનનો એક ભાગ છે। અને આપણો નાનો પ્રયત્ન પણ કોઈના જીવનમાં મોટો બદલાવ લાવી શકે છે। આ વિચાર માત્ર એક દિવસ માટે નહીં, આગળના જીવન માટે પ્રેરણા બને એ માટે અમે પ્રયત્ન કર્યો। અમારા દ્વારા વિતરણ થયેલા વસ્ત્રો મળ્યા ત્યારે બાળકોના ચહેરા પર ખુશી હતી, વૃદ્ધોના મુખ પર સંતોષનો ભાવ હતો અને મહિલાઓએ દિલથી આભાર વ્યક્ત કર્યો। આ અભિયાન દરમિયાન દરેક વ્યક્તિ એકબીજાની સાથે માનવતાની લાગણીઓ શેર કરી રહી હતી। આજે પણ એ દિવસ યાદ આવે ત્યારે એ ક્ષણો જીવંત લાગે છે। ખટામ્બા ગામમાં થયેલું વસ્ત્ર વિતરણ માત્ર એક દિવસ માટે નહીં, પણ એક દયાળુ સમાજના નિર્માણ માટેનું પ્રેરણાદાયક પગલું હતું। આવી પ્રવૃત્તિઓ આગળ પણ ચાલુ રાખવી જોઈએ અને આપણે બધા સાથે મળીને વધુને વધુ જરૂરિયાતમંદોને સહાય કરવી જોઈએ। આ સંદેશ વધુ લોકોને પહોંચાડવા માટે અમારી સાથે જોડાઓ।
હા હા આજના દિવસે અમે શ્રી આસ્થા ફાઉન્ડેશનમાંથી આવીએ છીએ, વડોદરાથી આવીએ છીએ અને હું ખૂબ આભાર માનું છું કમલેશભાઈનો કે એમને અમને આ તક આપી કે એમના ગામમાં ખટંબામાં આવી અને વસ્ત્રદાનનું અમને લોકોને હેલ્પ કરી અને લોકોને અમારા એકત્રિત કર્યા છે વસ્ત્રદાનમાં. એકચ્યુઅલી અમે પંદર વર્ષથી કરીએ છીએ અને એક અમારો પ્રોજેક્ટ છે, અમારું છે તો મેન્ટલી રિટાયર્ડ બાળકોનું. એ લોકોને અમે લોકો જરૂરિયાતમંદ લોકોને અમે હેલ્પ કરી રહ્યા છે, એ લોકોને વસ્ત્રદાન કરી રહ્યા છે. એટલે જે લોકો વસ્ત્ર મૂકી જાય છે અને જે લોકોને જરૂર હોય એ લોકો લઈ જાય છે, એ રીતનું અમારો પ્રોજેક્ટ છે.
કેટલા વસ્ત્રો આવે છે ને કેટલા શું કરો છો?
આમ તો આખા દિવસમાં ઘણા વસ્ત્રો મૂકી પણ જાય છે અને જે લોકોને જરૂર હોય એ લોકો લઈ પણ જાય છે.
કઈ કઈ જગ્યા પર વસ્ત્રો દાન દાન કરો છો તમે?
એકચ્યુઅલી અમારી સંસ્થા છે શ્રી આસ્થા ફાઉન્ડેશન, ત્યાં અમારું નીચે જ પ્રોજેક્ટ છે વસ્ત્રનું, તો ત્યાં જ બધા મૂકી જાય છે.
ક્યાં ક્યાં, કઈ કઈ જગ્યા પર?
બરોડામાં કરીએ છીએ. એટલે એકચ્યુઅલી અમારે અમારું તો એ રીતનું છે કે આજુબાજુના બધા ગામડામાં અમે લોકો વસ્ત્રદાન કરીએ.
જી, આપનું નામ?
સોરી, ફાલ્ગુની.
આવે છે. કયો વિસ્તાર છે ને શું અહીંયા પ્રોગ્રામ રાખવામાં
આજ રોજ આ ખટંબા ગામ છે અને ખટંબા ગામમાં આસ્થા ફાઉન્ડેશન તરફથી કપડાં વિતરણ રાખેલું છે. જે બી અમારા ગામના ગરીબ લોકો છે એ આ કપડાં લઈ જઈ અને પહેરે છે અને એ લોકોને સારું છે કે નવા કપડાં લાવવાની એમની તાકાત ના હોય અને એ નવા કપડાં ટાઈપ જ હોય છે આ બધા કપડાં. એટલે આ કપડાં આસ્થા ફાઉન્ડેશન તરફથી ભરતભાઈ, મનોજભાઈ તથા ફાલ્ગુનીબેન તથા બહેનો તથા એ સરસ રીતના અમને સહયોગ કરેલો છે, એટલે હું એમનો આભાર માનું છું અને અવારનવાર આવા પ્રોગ્રામ અમારા ખટંબા ગામમાં કરે એટલે હું એમને થોડો એમને અભિનંદન આપું છું.
હા, બરાબર છે, વાંધો નહીં.
જી, આપનો પરિચય?
હું ખટંબા સરપંચ કમલેશભાઈ વાળંદ.
ના ના, ધીરે ધીરે એમ કે આજ રોજ અમે ખટંબા ગામમાં આવ્યા છે શ્રી આસ્થા ફાઉન્ડેશનથી વસ્ત્રદાન કરવા માટે. વડોદરામાં અમારી સંસ્થા છે શ્રી આસ્થા ફાઉન્ડેશન, જે સ્પેશિયલ ચાઇલ્ડ માટે ચાલે છે. એ લોકોનું અમે એજ્યુકેશન, ટ્રાન્સપોર્ટેશન પ્લસ જમવાનું ટોટલી ફ્રી ઓફ કોસ્ટ કરીએ છીએ અને વધારે ને વધારે એવા જરૂરિયાતમંદવાળા લોકોને અમે વધારે સારું કરવા માટે અમે પ્રયત્ન કરીએ છીએ.
આશરે કેટલું બહેનો જોડાયેલી છે?
અમારે ત્યાં પંદર પંદરથી વીસ બહેનો જોડાયેલા છે, શિક્ષકો જોડાયેલા છે અને એ લોકો પણ છોકરાઓ માટે સારું કરે છે.
આવા બીજા કેટલા ગામોમાં તમે સેવા કરી શકો?
એકચ્યુઅલી અમારી ઈચ્છા તો એવી છે કે બરોડાના જેટલા પણ જરૂરિયાતમંદ લોકો છે નજીકના આસપાસના ગામડાઓમાં, એ લોકોને બધા વધારે ને વધારે જરૂરિયાતમંદ લોકોને વસ્ત્રો પહોંચી શકે, જે જે લોકોને ખરેખર એમની જરૂર છે એ લોકોને અમે બધાને પહોંચાડવા માંગીએ છીએ।
બીજું એક છે કે જેને જે વસ્ત્ર દાન કરવું હોય તો કયા કોન્ટેક્ટ પર ને કઈ આપવાનું હોય?
હા, એકચ્યુઅલી અમારું વડોદરામાં શ્રી આસ્થા ફાઉન્ડેશનમાં નીચે અમારો પ્રોજેક્ટ છે વસ્ત્રદાનનો. એમાં અમારું એ રીતનું છે કે જે લોકોને વસ્ત્ર ડોનેટ કરવા હોય એ લોકો મૂકી જાય છે અને જે લોકોને જરૂર હોય એ લોકો લઈ જાય છે. તેમાંથી વધારે વસ્ત્રો ભેગા થાય તો અમે લોકો આજુબાજુના ગામડાઓમાં બી પહોંચાડવા માંગીએ છીએ।
આપનું નામ?
ફાલ્ગુની.